નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. મિત્રો મિત્રો તારીખ થઈ છે આજે ઓગણીસ અગિયાર બે હજાર ને પચીસ. શિયાળુ પાકના વાવેતર ઘણા બધા મિત્રોએ કરી દીધા છે અને હજી શિયાળુ પાકના વાવેતર ધીમે ધીમે થઈ રહ્યા છે. તો એની અંદર આજે મારે એક તમને ભલામણ કરવાની છે કે આપણે અગાઉ પણ વિડીયોની અંદર માહિતી આપી છે કે તમે પાયા ખાતરમાં જે કાંઈ ખાતર આપો છો, એસએસપી આપો છો, એનપીકે આપો છો, ડીએપી આપો છો, સાથે તમારે માઇકોરાજા આપવું ખૂબ જ જરૂરી છે. આ એક મારી કોઈ એવી ભલામણ નથી, પણ યુનિવર્સિટીની ભલામણ છે કે જમીનની અંદર માઇકોરાજાની શું જરૂરિયાત છે, શું કામ એને માઇકોરાજા આપવું જોઈએ, એના વિશે હું આજે તમને થોડીક ચર્ચા કરીશ. માઇકોરાજા જે રૂટમેક્સ અલ્ટ્રા આવે છે, યુનિટી એગ્રી સાયન્સનું દાણાદાર ફોર્મ્યુલેશનની અંદર આવે છે, એટલે તમે અન્ય કોઈ પણ ખાતર વાવો છો પાયા ખાતરની અંદર, એની સાથે આસાનીથી મિક્સ થઈ જશે, નીચે બેસી જવાનો પ્રશ્ન નહીં રહે. અને તમારે એક એકરનો ડોઝ છે, ચાર કિલોની બેગ આવે છે, તો તમને આસાનીથી તમે અન્ય ખાતરો સાથે આનો ઉપયોગ કરી શકો છો. આપણે માઇકોરાજા શું કામ એને આપવું જોઈએ? ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ આનો ચાર કિલો અને એક એકરમાં શું કામ આપી દઈએ? પણ માઇકોરાજા એક એવી વસ્તુ છે કે જમીનની ફળદ્રુપતા તો વધારે જ છે, પણ સાથે સાથે મૂળનો વિકાસ થાય છે. તમે અન્ય કોઈ પણ ખાતરો આપો છો કે આપેલા છે અગાઉ, તો જેની અંદર ફોસ્ફરસ યુક્ત ખાતર હોય એ પોતાની જગ્યા બદલતું નથી. તમારી જગ્યા જે દાણો પડ્યો છે ખેતરમાં, તમે જે જગ્યાએ આપ્યું છે ત્યાંથી એની જગ્યા બદલતું નથી, એટલે એ જે છે એ અલભ્ય સ્વરૂપમાં પડ્યું રહે છે. એની અંદર સુસુપ્ત અવસ્થામાં તમારા જમીનમાં જે કાંઈ ફોસ્ફરસ યુક્ત ખાતર હોય છે એ જમીનમાં પડેલા જ હોય છે ઓલરેડી, પણ તમારો છોડ જે તમે પાકનું વાવેતર કર્યું છે એ મૂળ જે તમારા જે તમારે ખાતર આપેલા છે ત્યાં સુધી પહોંચશે નહીં તો તમારો ખાતરનો વ્યય થઈ જશે, ખાતરનો ઉપયોગ છોડ લઈ શકશે નહીં. ભલે તમે વીઘે વીસ કિલો આપી દો, પચીસ કિલો આપી દો, પણ છોડને જે છે એ જમીનમાં પડેલું ખાતર લેવા માટે સફેદ મૂળ તંતુ મૂળનો જે છે સારામાં સારો ગ્રોથ થઈ ગયેલો હોય તો અને તો જ જે છે છોડ ખોરાક લઈ શકે, બાકી ડાયરેક્ટ છોડ ખોરાક લઈ શકે નહીં. એટલે કે સફેદ મૂળ તંતુ મૂળના વિકાસમાં માઇકોરાજાનો ખૂબ જ અગત્યનો રોલ હોય છે. એટલે કે જમીનમાં જે કાંઈ તમારે ખાતર આપો છો કે અથવા આપેલા છે, જે કાંઈ પડ્યા છે એ લેવડાવવામાં પણ જે છે રૂટમેક્સ અલ્ટ્રા ખૂબ જ સારું પરિણામ આપે છે. એટલા માટે આપણે વારંવાર ભલામણ કરીએ છીએ કે તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે, દાણાદાર ફોર્મ્યુલેશનમાં આવે છે, લાંબો ખર્ચ નથી. એક વીઘે જે છે બસો ને ચાલીસ રૂપિયા આસપાસ મારા ખ્યાલથી ખર્ચ થાય છે. છસો રૂપિયાની બેગ આવે છે અને અઢી વીઘા એક એકરમાં તમારે આનો ઉપયોગ કરી શકો છો મિત્રો. તો આ પ્રકારે તમે માઇકોરાજા તમે પાયામાં ન આપ્યું હોય અને ડોઝમાં જે તમે કાંઈ ખાતર આપવા માંગતા હોય તો ડોઝમાં પણ તમે આનો ઉપયોગ કરી દેજો મિત્રો. આપણે જગ્યા છોડીને વાપરવાનું છે, એક એકરમાં ઉપયોગ કરવાનો છે. તમે દસ એકર વીસ એકરનું ધાણા વાવ્યા હોય, ચણા વાવ્યા હોય, જીરા વાવ્યા હોય, લસણ વાવ્યું, ડુંગળી વાવી હોય કે વટાણા વાવ્યા હોય, કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય, આપણે એક એકરમાં નો જગ્યા છોડીને ખતરો કરવાનો છે. રિઝલ્ટ સારું મળે તો જ આપણે આવનારી સિઝનમાં ઉપયોગ કરવાનો છે. કેમ કે આપણે ખેતીલક્ષી માહિતી ખેડૂત મિત્રોને સારા રિઝલ્ટ મળ્યા હોય, પરિણામ સારા મળે ખેડૂત મિત્રોને એનો જે છે ક્વોલિટી સારી થાય અને ઉત્પાદન સારું મળે, આવા હેતુથી આપણે ખેડૂત મિત્રો સુધી વિડીયોની માહિતી પહોંચાડતા હોઈએ છીએ મિત્રો. તો આ પ્રકારે આપણે માઇકોરાજાનો ચોક્કસથી તમે ઉપયોગ કરજો, એક એકરમાં ઉપયોગ કરજો, તમને ખ્યાલ આવે કે રિઝલ્ટ સારું મળ્યું છે તો જ આવનારી સિઝનમાં આપણે ઉપયોગ કરવાનો છે, બાકી ઉપયોગ કરવાનો નથી. આ પ્રકારની કાંઈ વિશેષ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે મિત્રો, ગમે ત્યારે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.